રીંગણા જીડ્યા એ પણ કેવા આવા રીંગણા છે ભાઈ. હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? મજા મજામાં તો છો યાર? મારા વિડીયો જોતો હોય બધા મજામાં તો છે ને? મસ્ત મજાના ગુડ મોર્નિંગની અંદર ભાઈ અમે રુદાભાઈ ને જાય છે, અહીંયા મારા પપ્પાની બધા જાય છે જાય છે ભાઈ. અમે થર્મલ જોયું છે તો ના જ જાય છે ભાઈ, બાકી ખબર નહીં ભાઈ. થર્મલ હશે ને એ જગ્યા પર જતા છે. કોમેન્ટ કરી નાખજો બધા. હાલો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. શું કહે રુદાભાઈ?
આ બોલા બાણ બી જો.
બાણ બનાવ્યું એને શું આવડે બાણ બનાવતા? આપણે કાલે કેવી પતંગ બનાવી કા? તો ભાઈ તમે વિડીયો ન જોયો હોય ને, પતંગ બનાવી અમે, એ વિડીયો તમે ન જોયો ને તો ભાઈ જોઈ આવજો. ઓકે, આવી મોજ ગામડામાં કોઈએ લીધી, એટલે નાનપણમાં ગામડામાં નહીં યાર, આવી મોજ નાનપણમાં કોઈએ કોઈએ લીધી. મેં તો ફૂલ મોજ લીધી આ ટાયરની. અત્યારે રુદાભાઈની મોજ લે છે, મેં તો ત્યારે ફૂલ મોજ લીધી. પણ તમે બધે આવું ટાયર હકારતા કે જરાક કોમેન્ટમાં યાર જણાવી દેજો. રુદાભાઈ જો અત્યારે કેવી મોજ લે છે ટાયરની. આવી મોજ ભાઈ છે ને મેં પણ લીધી હતી, પણ આને જવડો હતો ને ત્યારે. ઓકે, જો ભાઈ લઈ લીધી છે દાંતોડી. પપ્પા જાય છે કા પપ્પા?
આમ નાખવાનું તો ખાતર હે.
એ પપ્પા ત્યાં જવું છે ભાઈ, કાં જવું?
હાવ નેદવા રાઈ ભાઈ.
તો ફેમિલી જો આવા છીણા છે, બે સાઈડ તુરું છે, વચમાં એક ચણાની વળ અને એ પારી સીનો આવી ગયો. હા, એક છે ને, એક સીણો છે. હું તો પારો ભાઈ અળોડા ને એવું હોય ભાઈ, અળોડા પારી મળી ભાઈ. કહેગા અહીંયા કોઈક પારે જરા. હાલો, કોણ છે અહીંયા? આવ આવા કોઈ કોઈ દેખાતું નહીં બરોબર. ટાટિયા દેખાય હોય જરા તમને કે ભાઈ વીડિયો ન દેખાતા. જરા જો છે દેખાતો જ જરો છે ને. ફેમિલી છે ને, હું જો ગરમી ભૂલી ગયો આખો વીડિયો બનાવવાનો ત્યાર ભૂલી ગયો તો હું હમણાં બનાવો હમણાં બનાવો હમણાં બનાવો કરીને ભાઈ એક વાગી ગયો, એક વાગી ગયો ફેમિલી, એક રાઈટ એક વાગી ગયો. કંઈક પાંચ મિનિટની વાર હતી, બધા ભાગી ગયા ભાઈ. ઝૂમિંગ નહીં થાય, થાય હાલો થાય થાય બધા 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 જાય છે ફેમિલી. હું બહાર ગયો હાલો જાય છે એમ ખાવા. જો હવે મસ્ત મજાની ચા આવી ગઈ છે ને બધા બેસી ગયા ચા પીવા. હાલો ચા પી લો ફટાફટ. છે ને ફેમિલી, ત્યાં આપણે ચા આપી દી, ચા પીધી પછી પાંચથી દસ મિનિટ બેઠા હું ને ભાવેશભાઈ. ભાવેશભાઈ કે પછી કે આપણને કે ચાલતો જવું છે, ત્યાં જવું છે જે મને કીધું નથી ને વાહ વાહ હું જાઉં છું ત્યાં જવાનું છે તો કીધે ભાઈ. હા હવે કીધું ભાઈ તુવેર તોડવા જવાનું છે, ચાલો ફટાફટ. કેવી તુવેર છે કેવી નથી, મસ્તીની છે, હું છે, આમ છે તેમ છે, બધું તમને બતાવવાનું છે કન્ટિન્યુ. ફેમિલી મસ્ત મજાની તુવેર દેખાણી છે ભાઈ, કેવી છે હું તમને બતાવું. અત્યારે તમે થાંભલા ઉપર ઊભો હું. જો આ તુવેર છે, કેવી છે, એક નંબર. वैसे तो गाइस मस्त की ये तुअर है।
क्या बात है सर, क्या बात है।
ફેમિલી છે ને આ રીંગણી તમને દેખાય ને, આ રીંગણી, એમાંથી મને બે રીંગણા જડ્યા. એ પણ કેવા કહું કહું દેવાના. સબસ્ક્રાઈબ કરવું જોઈએ પેલા તો જ કહું. જુઓ આવા રીંગણા છે ભાઈ, આવા રીંગણા મળ્યા એ પણ આમાંથી. એ તો છે બે ત્રણ એવા, પણ નાના નાના છે, આ મોટા છે. આનું બી કંઈક અલગ આવે, ખેડૂત કહેતા બીનું કંઈક નામ હશે ને તો તમને હું કોમેન્ટમાં કહી દઈશ. એટલે કોમેન્ટમાં હું એક અલગથી રીલ બનાવીને તમને બધાને જણાવી દઉં. ઓકે તો ભાઈ છે ને અહીંયા હું અત્યારે બેઠો બેઠો છે ને એડિટ કરતો હતો આ જગ્યા ઉપર. ભાઈ આ બાજુ બધા બોલે ને એટલે એકવાર ના બધાને અવાજ આવે, ડિસ્ટર્બ થાય, એટલા માટે છે ને એકવાર વિડીયો એડિટ કરવા આવી આવું. મસ્ત મજાનો ભાઈ છે ને વિડીયો આપણે એડિટ કરી નાખ્યો છે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને કાલ ફરી એક નવા વિડીયો અંદર, ત્યાં લગી તમને બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય. સબસ્ક્રાઈબ કરતા જજો બધા. બાય.